સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ગુજરાતી ફિલ્મ કનુભાઈ the great બતાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલના સમયમાં ગુજરાતી ફિલ્મો તરફ પ્રેક્ષકો આકર્ષાયા છે. નવીન વિષય સાથે ફિલ્મો નિર્માણ પામી રહી છે. સારા અને અનોખા વિષય ઉપર અર્થપૂર્ણ ફિલ્મો બની રહી છે, ત્યારે કનુભાઈ the great Gujarati film પણ લોકચાહના મેળવી રહી છે. દિવ્યાંગોના મસીહા તરીકે ઓળખાતા અને દિવ્યાંગો માટેની દુનિયાની સૌથી મોટી મદદગાર સંસ્થા ડિસેબલ વેલફેર ટ્રસ્ટ ઓફ ઇન્ડિયાના સંસ્થાપક અને ભારત સરકાર દ્વારા પદ્મશ્રી એવોર્ડ અને રાજ્ય સરકાર દ્વારા GUJARAT ગૌરવ એવોર્ડથી સન્માનિત થયેલા સેવાનાયક એવા સુરતના કનુભાઈ ટેલરના જીવનના પ્રેરણાદાયક અને રોચક પ્રસંગો પર આ ફિલ્મ આધારિત છે. એ પણ નોંધનીય છે કે આ ફિલ્મ સંપૂર્ણ રીતે બાયોપિક નથી. કનુભાઈ ટેલરની જીવનગાથાની સાથે અમુક બીજા પાત્રો સાથે જોડાયેલી કાલ્પનિક મનોરંજક વાર્તા અને અનોખી લવ સ્ટોરી પણ આમાં વણાયેલી છે. VADODARAમાં સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટના તેમજ બીજેપીના અગ્રણી રાજેશભાઈ આયરે પણ ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે. તેઓ દ્વારા દિવ્યાંગો માટે સૌપ્રથમ ગરબાનું આયોજનની શરૂઆત કરવામાં આવી હતી અને દર વર્ષે એક દિવસ ખાસ દિવ્યાંગોના ગરબાના આયોજનમાં દિવ્યાંગો ઉપસ્થિત રહેતા હોય છે. ત્યારે દિવ્યાંગજનો માટે પ્રેરણાદાયક ફિલ્મ કનુભાઈ the great નિહાળવાનું આયોજન ઇલોરા પાર્ક સ્થિત સિનેમાગૃહમાં કરવામાં આવ્યું હતું. આ અવસરે ફિલ્મના કલાકારો GUJARAT વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, મેયર પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર એનપીએસએસના અધ્યક્ષ મિનેશ પંડ્યા, સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટના તેમજ બીજેપીના અગ્રણી રાજેશભાઈ આયરે, વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રી રંગ રાજેશ આયરે તેમજ મોટી સંખ્યામાં દિવ્યાંગજનો ઉપસ્થિત રહ્યા હતા તથા ફિલ્મ નિહાળી ફિલ્મને વખાણી હતી.
માટે પોતાનો આટલો અમૂલ્ય સમય કાઢીને આપે છે.
પદ્મશ્રી કનુભાઈ ટેલરના જીવન પર આધારિત કનુભાઈ the great આ ફિલ્મ ઘણા વખત પછી GUJARATમાં ગુજરાતી ભાષામાં એવું એક વ્યક્તિત્વ આલેખવામાં આવ્યું છે કે જેમને પોતાના સંઘર્ષથી દિવ્યાંગો માટેનું બસમાં અને રેલવેમાં રિઝર્વેશનની તેમને શરૂઆત કરાઈ અને આ વાસ્તવવાદી જીવનને કંડારવાનું કામ ડાયરેક્ટર શ્રી વિજય સિંઘે જ્યારે કરેલું છે અને આજે જ્યારે આખા GUJARATમાં આ ફિલ્મ રિલીઝ થઈ રહી છે ત્યારે તેઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
તો આ જ સરકાર એટલા માટે કે લોકો સુધી, છેવાડાના માનવો સુધી, અને ખાસ કરીને દિવ્યાંગો, જે દિવ્યાંગનો શબ્દ આપ્યો એવા નરેન્દ્રભાઈએ પણ એમને સરકાર દ્વારા પણ એમની જમીનો આપવામાં આવી. આજે શાળા કોલેજો કનુભાઈએ ઊભા કરેલા છે. તો એ એક મૂવીને અમને સારી રીતના લોકો સુધી પહોંચાડવા માટે આજનો એક શરૂ કર્યો છે. આપ પણ જોજો અને લોકોને પણ બતાવજો. આજે અમારા વિસ્તારના અમારા પરેશભાઈ ટેન્ડન છે, ગોપાલભાઈ છે, એના અમારા જયેશભાઈ છે,
અને તેની સાથે સાથે VADODARA શહેરમાં શ્રીરંગ રાજેશ આયરે અને રાજેશ આયરે અને તેઓની ટીમ એટલે કે સાંઈનાથ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા VADODARA શહેરના તમામ દિવ્યાંગોને આજને પહેલા શો બતાવવાનું જ્યારે આયોજન કરવામાં આવ્યું છે, શિક્ષણ સમિતિના બાળકોને પણ બતાવવામાં આવી રહ્યું છે, જેનાથી એ લોકો પ્રેરણા લઈ શકે અને આ ફિલ્મના પ્રમોશન માટે કહીએ અથવા તો બાળકોની સાથે આ ફિલ્મ માનવા માટે કનુભાઈ ધ ગ્રેટના તમામ કલાકારો પણ અત્રે ઉપસ્થિત છે, એ માટે તેમને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને રાજેશભાઈની ટીમને પણ ખૂબ અભિનંદન પાઠવું.
અમારા વિજયભાઈ શાહ, જયશ્રીકાંત, તો દરેક લોકો પોતાનો અમૂલ્ય સમય સાથે સાથે જે પણ પ્રકારે આજે આ યાત્રા કનુભાઈનો આભાર કે જેમને સમગ્ર દેશભરની અંદર, ખાસ કરીને GUJARATની અંદર, કે જે જ્યારે કોઈને રિઝર્વેશન એટલે કોઈ દિવ્યાંગોને પૂછતું નહોતું અને એમના માટે બેસવાની જગ્યા નથી, તો એના માટે એક આંદોલન કરીને બેસવાનું રિઝર્વેશન કરે, રેલવે હશે કે સાથે સાથે બસ હશે. અને આજે તો એવું થયું છે કે જે પોતે પથારીથી માંડીને આજે તમે જોયું કે રસ્તાથી માંડીને આજે પદ્મશ્રી સુધી જે જે લોકો જેમનું યોગદાન છે, જેમનો આમનો આશીર્વાદ છે, વડાપ્રધાનશ્રીનો બી આભાર માનવો જોઈએ કે જેમને દિવ્યાંગ શબ્દ તો આપ્યો, પણ એની સાથે સાથે આજે એ જ કનુભાઈ ગ્રેટ એટલા માટે થયા કે કનુભાઈએ લોકો માટે લડ્યા. કનુભાઈ એમનું રિઝર્વેશન દિવ્યાંગોનું સફળ કરાયું, સાથે સાથે રેલવેનું છે અને આજે એમની શાળા, કોલેજો, હોસ્પિટલો, એટલે કનુભાઈ is the great. એટલે કનુભાઈ ટેલરમાંથી આજે કનુભાઈ ગ્રેટ બન્યા. અને આજે એને આધારિત અમારા વનરાજભાઈ અને રુદ્રાજભાઈ, અનિરુદ્ધભાઈ અને તમામ પ્રોડ્યુસર ડાયરેક્ટરનો આભાર માનું છું કે એમના એક પિક્ચર કોઈ પણ એમ જાણે છે કે આવું પિક્ચરની અંદર કેટલો થાય, પણ લોકો સુધી એક મેસેજ આપવા માટે, લોકોને એક મોટિવેશન કરવા માટે આજના આ પિક્ચરનું આયોજન કરવામાં આવ્યું છે. પિક્ચરની અંદર એને મોટિવેશન આપવા માટે VADODARA શહેર દ્વારામાં મારા દ્વારા હું શ્રીરંગ આયરે, પૂર્ણિમાબેન, મારા વિસ્તારના અમારા વોર્ડના અમારા પરેશભાઈ, સાથે અમારા ગોપાલભાઈ, અમારા શિક્ષણ સમિતિના વિજયભાઈ, આ VADODARA શહેર શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી મિનેશભાઈ, બાળુભાઈ શુક્લા જે GUJARAT સરકારના વિધાનસભાના દંડક અને રાવપુરાના ધારાસભ્ય હોવા, એ પણ મોટિવેશન આપવા અહીંયા છોકરાઓ માટે આવ્યા છે. સૌ લોકોનો આભાર માનું છું. અને સાથે કે જે પોતે કલાકારો છે એવા વનરાજભાઈ, સાથે અનિરુદ્ધભાઈ અને રુદ્ર અમારા રુદ્રભાઈ, તો સૌ લોકોને પણ વંદન કર્યું છે કે આવું મોટિવેશન ફિલ્મ લોકો સુધી મૂકી છે. શિક્ષણ સમિતિના જે બાળક છે, જે દિવ્યાંગ છે, નાના બાળકો છે ને સાથે સાથે વાલીઓને પણ એક મેસેજ જાય. અને આપણે આ ફક્ત દિવ્યાંગો માટે નહીં પણ દરેક લોકો માટે પણ આ એક મેસેજ છે અને એક જોવાલાયક પિક્ચર, તો આપ પણ જોશો. અને આજના દિવસે સૌ લોકોએ, જે કોઈ પણ લોકોએ આની અંદર આ ટોકીઝથી માંડીને સૌ લોકોને પણ અમે અમે આભાર માનીએ છીએ. વંદે માતરમ, ભારત.
કનુભાઈ the great, જે કહી શકાય કે એમની રસ્તાથી લઈ અને પદ્મશ્રી એવોર્ડ વિનર બનવા સુધીની સફર, જેમને પોતાનું કર્મ અને ધર્મ એ દિવ્યાંગજનો માટે જ પોતાના જીવનને અર્પણ કર્યું છે, એવા કનુભાઈની આખી જે પણ એમની આખી આ સફર છે, જીવન સફર છે, જે રસ્તા પરથી લઈ અને છેક પદ્મશ્રી એવોર્ડ વિનર બનવા સુધીની, સાથે સાથે બસ હોય કે રેલવે સ્ટેશન, રેલવે હોય કે કંઈ પણ હોય, ત્યાં વાહન વ્યવહારના આપણે બધા સાધનોમાં જોઈ શકીએ છીએ કે દિવ્યાંગો માટે, વિકલાંગો માટે રિઝર્વ સીટ છે. તો આ જે સીટ રિઝર્વ લેવાથી માંડી અને દિવ્યાંગો માટે પોતાનું કહી શકાય કે જેટલું બની શકે એટલું યોગદાન આપી અને દિવ્યાંગને પણ નોર્મલ લોકોની જેમ જીવન જીવવાનો હક છે અને એના માટે કોઈકને કોઈ ગરીબ છે તો એને ઓપરેશન નથી કરી શકે તેમ, એટલે કહી શકાય કે દરેકે દરેક સ્ટેજ ઉપર મદદરૂપ થવાની એમની પ્રતિબદ્ધતાના કારણે આજે એ અહીંયા છે. અને આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા પણ એમને પર્સનલી મળી અને આજે સરકારશ્રી દ્વારા એમને જગ્યા આપવામાં આવી છે, જે શાળાઓ અને કોલેજો એમના દ્વારા ચાલી રહી છે, જે દિવ્યાંગોને જીવનના આ અઘરા પડાવમાં કોઈક એક અંગની કમી છે છતાં પણ જીવન સામાન્ય વ્યક્તિની જેમ ઉત્તમ રીતે જીવી શકે એ માટે એમને તૈયાર કરવામાં જે પોતે મહેનત કરી રહ્યા છે, એમાં આદરણીય વડાપ્રધાનશ્રીએ પણ એમને ઘણા બધા એફર્ટ્સ આપી અને મદદરૂપ થયેલ છે. હું કનુભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપીશ કે માનવતાને મહેકાવતા એવા ઉત્તમ વ્યક્તિત્વ જો આપણી પાસે છે તો કનુભાઈ જેવા વ્યક્તિ ખરેખર સમાજ માટે પથદર્શક, પ્રેરણાદાયી, પગલાં સમાન વ્યક્તિત્વ છે. એમને હું ચોક્કસ અભિનંદન આપીશ. અને અમારા રાજેશભાઈ આયરે અને મારા સાથી કાઉન્સિલર શ્રી શ્રીરંગભાઈ આયરે દ્વારા આજ રોજ ફર્સ્ટ ડે ફર્સ્ટ શો આ ફિલ્મ દિવ્યાંગ બાળકોને બતાવવાથી શરૂઆત કરવામાં આવી છે. હું એમને પણ અભિનંદન આપું છું. રાજેશભાઈ પણ વર્ષોથી આવી લોક લોક કલ્યાણની અને સેવાકીય પ્રવૃત્તિ એ એમના જીવનનો એક ભાગ છે, તો હું શ્રીરંગભાઈ અને એમના પરિવારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને અમને પણ આવા કાર્યક્રમમાં બોલાયા અને આવી આટલી સરસ માનવતા રૂપી જે કલ્યાણકારી કાર્યક્રમો છે એ કનુભાઈની પણ અમને ઓળખ થઈ અને સાથે સાથે રાજેશભાઈને પણ હું અભિનંદન આપીશ. એમના આવા લોકસેવાના કાર્યક્રમો કરવા ઈશ્વર એમને વધુ શક્તિ આપે એવી પ્રાર્થના. ફિલ્મ એકચ્યુઅલી મારે બીજા કાર્યક્રમમાં જવાનું હોય ને હું જોઈ નથી શકી, પરંતુ જે શરૂઆતથી જોયું તો ખરેખર ફિલ્મ પકડી રાખે એવી છે. એમના હું કહી શકાય કે અભિનેતા, પ્રોડ્યુસર, ડાયરેક્ટર બધા જ અહીંયા અવેલેબલ છે, તો એ બધાને પણ મેં અભિનંદન પાઠવ્યા. ખરેખર ખૂબ સુંદર ફિલ્મ છે, દરેકે જોવી જ જોઈએ, કારણ કે આ માત્ર દિવ્યાંગના કોન્સન્ટ્રેશનથી કરવામાં આવેલી ફિલ્મ નથી, પણ દિવ્યાંગજનો સાથે આપણા બધાનું, લોકોનું કેવું વર્તન હોવું જોઈએ, આપણી પણ કેટલીક ફરજો છે. ઈશ્વરે જ્યારે કોઈકને દિવ્યાંગ તરીકે જન્મ આપ્યો છે તો એક સારા વ્યક્તિ તરીકે આપણી પણ કેટલીક ફરજો છે, તો એ ફરજોનું ભાન લોકોને ચોક્કસ કરાવશે. સાથે સાથે હું તો કહું કે શાળાના બાળકો અને કોલેજના બાળકોએ પણ જોવી જ જોઈએ, જેથી કરીને વિકલાંગો પ્રત્યેની આપની ફરજો અને આપને શું કરવું જોઈએ એ પણ એમાંથી એક પાઠ મળશે, એક લેસન મળે એવું છે, તો દરેકે જોવી જોઈએ. હું VADODARA શહેરના પ્રત્યેક નાગરિકને અપીલ કરું છું કે આ ફિલ્મ ચોક્કસ આપણે જોઈએ અને એમાંથી જે પણ જીવનના સૂત્રો ઉતારવા જેવા છે એ આપણે ઉતારીએ.
કનુભાઈ ટેલર એટલે એક ગુજરાતી પિક્ચર તો આપણે ઘણા જોયા હશે, જેની અંદર જેની અંદર મનોરંજનના પિક્ચરો હશે, મોટિવેશનના પિક્ચરો હશે, હોરર મૂવી હશે, પણ આ એક એવું ગુજરાતી પિક્ચર બનાવવામાં આવ્યું છે કે જે એક મેસેજ આપવા માંગે છે. ને મેસેજ બી કોની માટે કે જે સમાજથી જે વિપરીત, સમાજે કુદરતે જ એમની સાથે કોઈ જેમને શરીર અપંગ રૂપે આપ્યું છે એવા દિવ્યાંગ ભાઈઓ માટે તેમજ બહેનો માટેનું આ પિક્ચર બનાવવામાં આવ્યું છે. કનુભાઈ the great એટલે કનુભાઈ ટેલરના માધ્યમથી આ પિક્ચર એટલું બતાવવામાં માંગે છે કે જો સો ટકા વિકલાંગ હોવા છતાં, દિવ્યાંગ હોવા છતાં પણ કનુભાઈ જો પદ્મશ્રી એવોર્ડ, અને પદ્મશ્રી એવોર્ડ શાની માટે કે જે પદ્મશ્રી એવોર્ડ આજે બસ, ટ્રેન, તમે કોઈ પણ જગ્યાએ જાઓ અને રિઝર્વ દિવ્યાંગો માટેની જગ્યા જો ને એ રિઝર્વ રાખવા માટેની લડત જે એમણે ચલાવી એ કનુભાઈ the great, એ કનુભાઈના માધ્યમ પર આ પિક્ચર બનાવવામાં આવ્યું છે. તે દિવ્યાંગ કઈ રીતે સ્ટ્રગલ કરીને નાનાથી મોટા બને છે અને મોટા બન્યા બાદ લોકોને મેસેજ પૂરો પાડે છે, આ પિક્ચરના માધ્યમથી બતાવવામાં આવ્યું છે. સાથે આજના દિવસે GUJARAT વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લ અમારી સાથે ઉપસ્થિત રહ્યા છે. સાથે શિક્ષણ સમિતિના ચેરમેન વિનેશભાઈ પંડ્યા, શિક્ષણ સમિતિના તમામ સભ્યો, વોર્ડ નંબર નવના મ્યુનિસિપલ કાઉન્સિલર સુરેખાબેન પટેલ, ઉમિશાબેન, નરસિંહભાઈ ચૌહાણ, આ તમામ લોકો અને વોર્ડ નંબર નવના પ્રમુખ પરેશભાઈ બ્રહ્મભટ્ટ પણ અમારી સાથે જોડાયા છે. આ તમામ લોકો ફક્ત ને ફક્ત દિવ્યાંગોને મોટિવેશન પૂરું પાડવા માટે આજના દિવસે અહીંયા જોડાયા છે. તે તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. બરોડા ડિસેબલ સંસ્થાનો પણ, જે પણ સંસ્થાઓ અમારી સાથે આજના દિવસે આવી છે, તમામનો હું આભાર માનું છું. અને આવા પિક્ચરો દરેક ગુજરાતીએ જોવા જોઈએ, જેથી આવા પિક્ચરોને પણ પ્રોત્સાહન મળે અને આવનારા સમયમાં આવી સ્ટોરી લઈને જો આવતા રહે અને લોકોને મેસેજ પૂરો પાડે તો ખરેખર આવા પિક્ચર બનાવનારા પ્રોડ્યુસરોને, વનરાજભાઈને, તમામ હીરોને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આવનારી તેમની આ ફિલ્મ સુપર બને, લોકોને સુધી મેસેજ પહોંચાડે, તેથી આવનારા સમયમાં લોકો પ્રેરિત થાય. અને જેવી રીતે આપણે જોઈએ કે દિવ્યાંગ ડિમોટિવેટ થઈ જાય અને કોઈ જગ્યાએ સુસાઇડ કરવા જતા રહે કે કોઈ ડિસેબલ રીતે પોતાને હારી જાય, એવી રીતે નહીં, પણ ફક્ત ફક્ત કનુભાઈ ધ ગ્રેટના રીતે રહીને લોકોને મેસેજ પૂરો પાડે. આજે કનુભાઈ આજની તારીખમાં સુરતની અંદર તે ખૂબ જ મોટી સંસ્થા ચલાવી રહ્યા છે. ચારસો કરતાં પણ વધારે બાળકોને તે ભણાવી રહ્યા છે. ભણાવ્યા બાદ તેમને ભણાવ્યા બાદ તેમને રોજગાર પણ પૂરો પાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે. એવી જ રીતે જો આ વ્યક્તિ આ કામ કરી શકતા હોય તો તમામ દિવ્યાંગોને પણ આના પરથી મેસેજ લઈને આ કામ કરવું જોઈએ. તમામ રીતે સાંઈનાથ એજ્યુકેશન ચેરીટેબલ ટ્રસ્ટ, રાજેશભાઈ આયરે અને હું શ્રીરંગ આયરે દિવ્યાંગો માટે જ્યાં સુધી બનશે તમામ પ્રયત્નો કરતા રહીશું અને જીવીશું ત્યાં સુધીના તમામ કાર્યો દિવ્યાંગો પ્રત્યે કરીએ છીએ અને કરતા રહીશું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.